જાવું ને ભાઈ?
હા.
ક્યાં જવું છે?
મેળામાં.
તારે ભાઈ?
મેવા મેળામાં.
એનો લુખો મામો હે, કંસ મામો નકરો.
આ એના કાકા લુખા, આ એના લુખા કાકા.
કેવું છે? મસ્ત મજાનું હે કર્યું હો બધું અહીંયા. મસ્ત ડેકોરેશન કર્યું હે. મોદી સાહેબને જાય ગોઠવા, મોદી કાકાના આપણા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને બધાને? જય માતાજી, જય રામનાથ. હાલો મિત્રો, આજે છે રામનવમી ને આજે આપણે જવું છે મેવાસા રામબાપાની જગ્યાએ મેળો કરવા માટે. ને આપણે એકલા નથી જતા, આપણે ભેગા આપણા બે ભત્રીજા આવે છે. જવું ને ભાઈ?
હા.
ક્યાં જવું છે?
મેળામાં.
તારે ભાઈ
મેવા મેળામાં.
જવું છે ને મેડમ?
હા.
હાલો મિત્રો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બની રહો, મેડમ આગળ મળીએ. ફાઇનલી જો મિત્રો આપણે તૈયાર થઈ ગયા છે ને આમ જો આ અગાઉ ચડી ગયો ગાડી ઉપર. ક્યાં જવું તારે? એટલી બધી હું ઉતાવળ? ક્યાં જવું તારે?
હે?
ક્યાં જવું તારે ભાઈ?
મેળામાં. મેળામાં.
ઓહો, બહુ મેળા વાળા બહાર ઉતાવળો, બાકી બધાને અગાઉ છે.
મેળામાં જવું હોય ને ભાઈ ભાઈ.
હાલો મિત્રો, મળીને વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો આપણે આવી ગયા છે રામ બાપાની જગ્યાએ. જવું હે ને? લાવ હાલો તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે. અત્યારે જો આ બધા દર્શન કરે છે. દર્શન કરી લીધા તમે? જો આ છે રામ બાપાની સમાધિ ને આપણે દર્શન કરીશું. ને આપણે જો બધે હવન કાર્ય ચાલુ છે, જો અહીંયા હવન કાર્ય ચાલુ છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી આપણે ફાઇનલી મેળો કરી લીધો છે ને આપણે બધાને હવે ક્યાં જવું? ઘરે જવું ને? હાલો ભાગવું ને ઘરે? હાલો તો હવે ઘરે ભાગીએ. જો આ છે મેળાની રોનક. હાલો મિત્રો ભાગીએ. તો જો ફાઇનલી મિત્રો આપણે હે ને મેળો કરીને એવા છે ને અત્યારે આપણે આવી ગયા ઘરે ઘરે ને હવે જો આપણે અહીંયા હે ને તમે જોઈ શકો આ વિડીયોમાં જો આપણો ભત્રીજાનો જો અહીંયા હાલે છે કામકાજ છઠ્ઠી પૂજન છે. જો આ એનો લુખો મામો છે, કંસ મામો નકરો.
આ એના કાકા લુખા, આ એના લુખા કાકા.
જો આપને લુખામાં ગણતરી કરે છે. લુખા જા આ બધાય છે. આ બધા કોણ લુખું હે? જોજી કંસ મામા. જો અમાર ડોહી અહીંયા છે, અમાર કાકી જો મારી જાય, મારો ભાઈ જો અહીંયા કરે છે. આજે એક જો અહીંયા બેન માણસ તો અહીંયા બેઠા. હે રામ રામ.
રામ રામ.
હું હાલે વિજય?
બસ મજા મજા.
શું કે તમે આમાં કઈ તૈયારી બ- એમ નહીં એમ નહીં તમે તૈયારી બરાબર કઈ કરી કે નહીં?
તૈયારીમાં રહ્યો. મને એમાં સમજાતું નથી કેમ કરવાનું જોઉં છું.
તો જો ફાઇનલી મિત્રો આપણે તૈયારી કામકાજ હાલે છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, આજ બહુ મજા આવવાની છે તમને.
એટલે હાજુ એલા મોટો ઈ આપણો જ ફુગાવો. ઈ પાછો જરી વાળો.
ફાઇનલી મિત્રો બધા આવી ગયા છે. તમે જો તૈયારી કેવી કરી છે, ઘટે ને એવો કાંઈ બાકી. આ બધા જ્યાં લુખા મામાનું કામ છે, આ બધી તૈયારી કરવાનું મારો ભાઈ. તો જો ફાઇનલી મિત્રો આપણે આ થઈ ગયું બધી. આગળ વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, બહુ મજા આવવાની છે. જો મજા આવવાની છે ને? તમે શું આવ્યા અહીંયા? મૂછું નહીં ઉગે હવે તમને બેને. આઈ રહી મારે તો આઈ રહી.
કાપી નાખી, કાપી નાખશું.
એ બધા બેઠા છે. વિડીયોમાં કન્ટિન્યુ બને. તો જો ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે દુકાને કામ ઉપર. આ જો કામ ઉપર જો આપણે આપણે વાગી ગયા છે સાડા સાત વાગી ગયા છે. હવે આપણે જવું છે જીમખાના મેદાનમાં, અંદર માટી મેળા જેવું છે આયોજન, મસ્ત છે, જોવા જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કાલે મેવાસા બહુ થાકી ગયા હતા એટલે વિડીયો કાલે પૂરો કરી દીધો હતો. આજ પાછો ચાલુ કર્યો છે, હમણાં જવું જીમખાના મેદાનમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈ દુકાને કામે આવી છે. ચાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જીમખાના ગ્રાઉન્ડમાં. જુઓ, આ છે મેળો. તો ફાઇનલ મિત્રો આપણે હવે અંદર જાય. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે. જવું છે ને આપણે?
હા.
ક્યાં જવું છે?
મેળામાં.
હાલો તો જવું ને.
હાલો.
હાલો મિત્રો, ફાઇનલ મિત્રો આપણે અંદર આવી ગયા છે. આમ જો અયોધ્યાનું સેટઅપ કેવું છે, મસ્ત મજાનું છે કર્યું હો બધું અહીંયા. હા ભાઈ, કેવું છે?
એક નંબર છે. અરે સારું છે ભાઈ.
હાલો તો આપણે અંદર રખડી બધા મજા લઈ. જો આમ મસ્ત ડેકોરેશન કર્યું છે મોદી સાહેબને જાય ગોઠવા, મોદી કાકાના આપણા. હાલો તો આમાં આપણે આગળ હાલે જઈએ. જવું ને આગળ?
હાલો હાલો, આગળ હાલો.
હાલો મિત્રો, બેના દે વિડીયોમાં. તો જો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અંદર. નામ જો બધી માહિતી લખી છે અહીંયા, બધી જુદી જુદી રીતની માહિતી લખેલી છે. આ આપણા સાત અજુબા, આ આપણા બધાના ધર્મ, આ સિક્કાનું મહત્વ. આપણે જો સરદારભાઈની પુત્ર વલ્લભભાઈની જો મૂર્તિ છે, અહીંથી અંદર ચાલુ થાય છે. હાલો મિત્રો, વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો. તો જો ફાઇનલી મિત્રો આપણે નાનો એવો ખર્ચો કરી નાખ્યો. આપણે આપણા મોબાઈલ માટે ખર્ચો કરી નાખ્યો છે નાનો એવો. જો આપણે ગ્લાસ લીધો છે, આપણે જૂનું હતું એટલે થોડો ખર્ચો કરી નાખ્યો છે. બેના દેજો વિડીયોમાં. એટલે નાનો એવો ખર્ચો કરી નાખ્યો છે અહીંયા. શું લીધું ભાઈ તમે?
મેં આ કવર લીધું.
લીધું? જો આપણે અહીંથી કવર લઈ લીધું છે. તો જો ફાઇનલી મિત્રો આપણે હે ને આની ઉપર ઉપર એને વિડીયો બનાવ્યો હતો કા ભાઈ? અને આપણો છે ને એ ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટમાં છે ને વિડીયો આવી જાય. તો હાલો મિત્રો આપણે હવે ઘર બાજુ ભાગી. જો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને હવે આપણે હોવાની તૈયારી કરી છે અને હવે સૂઈ જઈએ અને કાલે પાછા નવા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય રામનાથ. અને આપણી ચેનલને લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.